નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત મોક્સમાં તમારું સ્વાગત છે. આપણે જે ગણિતની સિરીઝ ચાલુ કરી એમાં બીજગણિતનું ચેપ્ટર ચાલી રહ્યું છે. આપણે 3થી 4 લેક્ચરમાં વર્ગવાળા બધા સૂત્રો જોઈ લીધા છે. બસ હવે એક વર્ગવાળું આ સૂત્ર વધ્યું છે, જે આજે આપણે જોવાનું છે કે ત્રણ વસ્તુનો વર્ગ હોય કે ત્રણ સંખ્યાઓ કે ત્રણ સંજ્ઞાઓ, ગમે તે એનો વર્ગ હોય તો શું કરવાનું. તો આપણે વગર ટાઈમ વેસ્ટ કરે આગળ વધીએ. તો મિત્રો, આજે આપણે પાંચમા નંબરનું સૂત્ર જોવાનું છે કે ત્રણ સંજ્ઞા કે ત્રણ સંખ્યાનો વર્ગ હોય તો શું આપણે કરી શકીએ, એમાં કઈ કઈ વસ્તુની જરૂર પડે અને કઈ વસ્તુ હોય તો આપણે કઈ વસ્તુ શોધી શકીએ. આ બધી વસ્તુ આપણે જોઈશું. તો પહેલાં હું સૂત્ર લખી દઉં છું, જોઈ લો. ફરીથી લખી દઉં એટલે તમને ખબર પડે. ઉપરના સૂત્ર પરથી મેં નીચે એક સૂત્ર મૂક્યું છે કે A plus B plus C આખાનો વર્ગ બરાબર એનો પોતાનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ વત્તા, મેં હવે અહીંયાથી આ પદમાંથી આ ત્રણવાળા જે પદ છે એમાંથી મેં શું કર્યું છે, બે કોમન લઈ લીધા છે. જોઈ લો, અહીંયા પણ બે છે, અહીંયા પણ બે છે, બધી જગ્યાએ બે હોય તો બધામાંથી હું બે કોમન લઈ લઉં તો અંદર શું વધે, ખાલી બે હટાવી દો એટલે અહીંયા વધશે એ બી, અહીંયા વધશે બી સી અને અહીંયા વધશે સી એ. તો આવી રીતે મેં લખ્યું છે. હવે એક્ઝામમાં પ્રશ્ન કઈ રીતે હશે, અહીંયા આપણને ત્રણ વસ્તુની ખબર હોવી જોઈએ. જોઈ લો કઈ કઈ, તો એક છે A plus B plus C, પછી A square plus B square plus C square અને એ બી, બી સી અને સી એ. આ ત્રણ વસ્તુમાંથી બે વસ્તુ આપી હશે અને એક વસ્તુ પૂછી હશે. એઝ સિમ્પલ એઝ that, આ ટાઈપનો પ્રશ્ન પૂછ્યો હશે. હું તમને બતાવી દઉં કે કઈ કઈ વસ્તુની જરૂર પડશે. A plus B plus C કંઈ આપેલું હશે, A square plus B square plus C square કઈ હશે અને A B plus BC plus C A કઈ હશે. આ ત્રણમાંથી બે વસ્તુ આપી હશે અને એક વસ્તુ આપણને પૂછી હોય તો આપણે સીધું આ સૂત્રમાં રકમ મૂકીને, જે વસ્તુની કિંમત આપી એ વસ્તુ મૂકીને આપણે ત્રીજી વસ્તુ શોધી શકીએ. આગળ વધી કઈ રીતે અને આપણે દાખલા જોઈશું તો તમને વધારે ખ્યાલ આવશે. પણ તમને સૂત્ર યાદ હોવું જોઈએ કે એ પ્લસ બી પ્લસ સીનો વર્ગ બરાબર એનો વર્ગ પ્લસ બીનો વર્ગ પ્લસ સીનો વર્ગ પ્લસ બે કૌંસ કોમન લઈ લો બધામાંથી તો A B plus BC plus C A. Okay, દાખલા ગણીએ તો આપણને ખ્યાલ આવી જશે. જોઈ લો, અહીંયા એક પ્રશ્ન આપેલો છે અને અહીંયા મેં સૂત્ર લખેલું છે કે આ સૂત્રનો ઉપયોગ થાય છે, તો આ મેં અહીંયા સૂત્ર લખેલું છે. ઓકે, પ્રશ્ન લખી દઉં છું કે A square plus B square plus C square આપેલા છે 149 તથા A B plus BC plus C A આપણને આપેલા છે 146. હવે આપણને આ સૂત્ર ખબર છે. સૂત્ર શું છે કે A plus B plus C શોધવાના છે. જોઈ લો, અહીંયા પ્રશ્નમાં શું કીધું છે, A plus B plus C શોધવાના છે. તો આ આપણે શોધવાનું છે. આ આપણને આપી દીધું છે A square plus B square plus C square 149 અને અહીંયાથી જો બે કોમન લઈ લઈશ તો A B plus BC plus C A પણ આપણને 146 આપી દીધું છે. એટલે સીધું સીધું આપણે સૂત્રમાં કિંમત મૂકીશું અને જવાબ મેળવીશું. સૂત્ર લખી દઉં છું સૌથી પહેલાં, એ પ્લસ બી પ્લસ સીનો વર્ગ બરાબર એનો વર્ગ પ્લસ બીનો વર્ગ પ્લસ સીનો વર્ગ વત્તા બે બધામાંથી કોમન લઈ લઉં તો A B plus BC plus CA. આગળ વધીએ. હવે જે જે વસ્તુ આપણને ખબર છે તે આપણે મૂકતા જઈએ. જેમ કે A square plus B square plus C સ્ક્વેરની જગ્યાએ 149 મૂકી દઈએ અને AB plus BC plus સીએની જગ્યાએ 146 મૂકી દઈએ. તો શું થઈ જશે? એ પ્લસ બી પ્લસ સીનો વર્ગ બરાબર A square plus B square plus C સ્ક્વેરની જગ્યાએ મૂકી દઈએ 149 પ્લસ બે કૌંસમાં AB plus BC plus સીએની જગ્યાએ મૂકી દઈએ 146. ઓકે, સોલ્વ કરીએ આને. 149 પ્લસ છ દુ બારનો બગડો, વધી પડી એક, ચાર દુ આઠ અને એક નવ અને બે એકા બે. સરવાળો કરી દઈએ, શું થઈ જશે? એક 441. એટલે કે એ પ્લસ બી પ્લસ સીનો વર્ગ 441 છે. આપણને A plus B plus C શોધવાના છે, તો વર્ગ હટાવવો પડશે. વર્ગ હટાવવા માટે શું કરવાનું હોય? બંને બાજુ વર્ગમૂળ લઈશું, તો વર્ગમૂળ શું થઈ જશે 441નું? આ 21. એટલે આ તમારો જવાબ આવી ગયો. બસ આટલું જ ઇઝી છે. ત્રણ સંખ્યા વધારે ઇઝી પડે છે બે કરતાં. તમે પ્રશ્ન જોયા હશે બે પદોના વર્ગના, એના કરતાં ત્રણમાં તો શું એક જ સૂત્ર છે અને એ જ સૂત્રમાં બધું મૂકવાનું હોય છે. બીજો પ્રશ્ન જોઈએ. જોઈ લો, અહીંયા આપી દીધું છે. હવે અહીંયા આપી દીધું છે A plus B plus C 19 છે અને A square plus B square plus C square આપેલા છે 141. પૂછ્યું છે AB plus BC plus CA શોધો. એટલે આ જ સૂત્રમાં આપણે સીધું મૂકીશું. A plus B plus C આપી દીધા છે, A square B square C square આપી દીધા છે. Two AB plus two BC plus two સીએમાંથી A B, BC અને સીએ જ આપણે શોધવાના છે. ટુ કોમન લઈ લઈશું. તો આગળ વધી આપણે સૂત્ર લખીએ, પછી આપણને ખ્યાલ આવશે. સૂત્ર શું છે? A plus B plus C whole square બરાબર A square plus B square plus C square plus two common લઈ લીધા તો AB plus BC plus CA થઈ ગયા. ઓકે, હવે હું શું કરીશ કે એ પ્લસ બી પ્લસ સીની જગ્યાએ અહીંયા હું મૂકી દઈશ 19 અને A square plus B square plus C સ્ક્વેરની જગ્યાએ અહીંયા હું મૂકી દઈશ 141. તો જોઈએ આપણે શું થાય છે. અહીંયા મૂકી દઉં છું 19, એટલે કે આ થઈ જશે 19નો વર્ગ બરાબર A square plus B square plus C સ્ક્વેરની જગ્યાએ મૂકી દઉં છું 141 plus two AB plus BC plus CA. 19નો વર્ગ, આ તમને ખ્યાલ હોવો જોઈએ, 361 બરાબર 141 plus two AB plus BC plus CA as it is રાખું છું. હવે મારે શું શોધવાનું છે? AB plus BC plus CA. Okay, તો મારે બધી વસ્તુ બરાબરની પેલી બાજુ લઈ જવી પડશે, કારણ કે મારે આને કર્તા બનાવવાના છે. આપણે જોયું છે કે કર્તા બનાવવા માટે એકલા હોવા જોઈએ. તો સૌથી પહેલાં હું આ 141 આ બાજુ લઈ જઈશ, તો આ થઈ જશે 361 માઇનસ 141 બરાબર ટુ. હવે 361માંથી 41 જશે તો 220 વધી જાય છે, બરાબર? બરાબર બે ગુણ્યા AB plus BC plus CA. અત્યારે મને two AB plus BC plus CA મળ્યા. મારે ટુને પણ પેલી બાજુ લઈ જવા પડશે. ટુ અહીંયા ગુણાકારમાં છે કૌંસ સાથે, તો નીચે અહીંયા ભાગાકારમાં આવી જશે અને આ થઈ જશે એકલા AB plus BC plus CA, જે મને જવાબ જોતો હતો તો આ થઈ જશે 11 અને 0. એટલે મારો જવાબ શું આવી ગયો? મારો જવાબ આવી ગયો છે A B plus BC plus C A બરાબર 110. આ મારો આન્સર છે. આવા પ્રશ્નો એક્ઝામમાં પૂછાય છે. આ રહ્યો તમારો આન્સર બી. આગળ વધી બીજા પ્રશ્ન તરફ. જોઈ લો, અહીંયા આપણને હવે શું આપે? હવે ત્રીજી વસ્તુ પૂછી છે, એટલે કે A plus B plus C બરાબર 30 હોય અને A B plus B C plus C A બરાબર હોય 275. ઓકે, તો પૂછ્યું શું છે? A square plus B square plus C square શોધવાનું છે. હું સૂત્ર લખું છું. મને ખબર છે કે આ સૂત્ર પરથી જ થવાનું છે ક્યાંક, કારણ કે ત્રણ પદવાળું છે અને વર્ગ આવ્યો છે. તો સૂત્ર શું થશે? એ પ્લસ બી પ્લસ સીનો વર્ગ બરાબર એનો વર્ગ પ્લસ બીનો વર્ગ પ્લસ સીનો વર્ગ plus 2 A B plus BC plus C A. Okay, આગળ વધું છું. હવે એ પ્લસ બી પ્લસ સીની જગ્યાએ હું અહીંયા મૂકી દઈશ 30 અને A B plus BC plus C આની જગ્યાએ હું અહીંયા મૂકી દઈશ 275, એટલે મારો ક્વેશ્ચન સોલ્વ થઈ જશે. 30નો વર્ગ મૂકી દઉં છું, બરાબર A square plus B square plus C square તો શોધવાના છે, plus 2 into A B plus BC plus C કેટલા આપેલા છે આપણને? 275. તો સોલ્વ કરીએ. 30નો વર્ગ 900, A square plus B square plus C square as it is, plus 275 ગુણ્યા 2 એટલે આ થઈ જશે 550. સોરી, 550 નહીં થાય, હા, 550 જ થશે. ઓકે, આગળ વધી જઈએ આપણે. હવે આપણે A square plus B square plus C square શોધવાનો છે, તો આને કર્તા બનાવીશું અને કર્તા બનાવવા માટે મારે 550ને પેલી બાજુ લઈ જવા પડશે. તો શું થઈ જશે? 900 માઇનસ 550 બરાબર A square plus B square plus C square. સીધો તમે બાદબાકી કરો એટલે તમારો જવાબ આવી ગયો. 900માંથી 550 જાય તો વધશે 350 અને એ આપણો જવાબ છે. તમારો જવાબ છે આ સી. આગળ વધી બીજા પ્રશ્ન તરફ. આ પ્રકારના જ પ્રશ્નો હોય છે. હવે એક વસ્તુ જોઈ લો, અહીંયા એક નવી વસ્તુ આવી છે. આ સૂત્રમાં શું કીધું છે કે એ બરાબર બી બરાબર સી છે અને A square plus B square plus C square બરાબર 768 છે. તો આ આપણને પ્રશ્નમાં પૂછ્યું છે. હવે જો મિત્રો, તમને આ સૂત્રનો તમને એક બેઝિક ફેક્ટ ખબર હોય તો તમે આ ક્વેશ્ચન અડધી સેકન્ડમાં પણ નહીં, હું કહું અડધી સેકન્ડ પણ નહીં લાગે, એટલે તમે જોશો કે એ બરાબર બી બરાબર C, A square plus B square plus C square 768 છે, તો સીધો સીધો તમે વાંચતા વાંચતા તમે જવાબ આપી દેશો. એટલે કે આ છે 3 સેકન્ડનો ક્વેશ્ચન, કે તમે ક્વેશ્ચન વાંચ્યો એના પછી તમને 3 સેકન્ડ લાગશે પ્રોસેસ કરતા. કઈ રીતે એ આપણે જોઈશું અહીંયા. જ્યારે પણ એ બરાબર બી બરાબર સી હોય તો હંમેશા ખાસ ધ્યાન રાખજો કે A square plus B square plus C square બરાબર A B plus BC plus C A થાય, થાય અને થાય જ. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. ઓકે, તો જ્યારે પણ એ બરાબર બી બરાબર સી હોય ત્યારે A square plus B square plus C square બરાબર A B plus BC plus C A થાય. તો હવે તમે મને કહી દો કે એ બરાબર બી બરાબર સી આપણને આપેલા છે. ઓકે, તો A square plus B square plus C square કેટલા છે? 768. તો A B plus BC plus C કેટલા થઈ જશે? આ પણ થઈ જશે 768. 3 સેકન્ડ લાગે તમને, ખાલી આ ફેક્ટ ખબર હોવી જોઈએ અને આ તમારો આન્સર છે. તમને આ ખબર હોવું જોઈએ કે આવું થાય છે. ઓકે, તો આ ટાઈપના પ્રશ્નો પૂછાય છે ત્રણ પદના જે વર્ગ હોય છે એમાં. હવે આમાં આપણે એક હજુ એક નાની વસ્તુ શીખવાની બાકી રહી ગઈ છે, તો એ પણ આપણે જોઈ લઈએ કેવી રીતે કામ કરે છે. તો મિત્રો, અત્યારે આપણે શું જોયું કે એ પ્લસ બી પ્લસ સીનો વર્ગ. તો શું તમને ખબર જ પડી ગઈ હશે કે એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ પ્લસ 2ab, 2bc અને 2ca. Okay, અહીંયા બધું પ્લસ હતું તો અહીંયા બધું પ્લસ થઈ જશે. પણ એવું શક્ય બને કે અહીંયા પ્લસ અને માઇનસ હોઈ શકે? તો હા, પોસિબલ છે. તો હું એમ કરી દઉં છું કે શું થઈ જશે કે એ માઇનસ બી પ્લસ સીનો વર્ગ. તો આનો જવાબ શું આવશે? તો આનો જવાબ એવો આવશે કે વર્ગ છે ને જે A square plus B square plus C square, એ તો કદી માઇનસમાં હોઈ જ ના શકે, એટલે એને તો એઝ it is લખી જ દેવાના. ઓકે, પછી અહીંયા આપણે શું કરીએ છીએ? એ અને બીનો ગુણાકાર. શરૂઆતમાં જ્યારે 2ab લખીએ ત્યારે એ અને બીનો ગુણાકાર કરીએ છીએ. અહીંયા બધા પ્લસમાં હતા ઉપર એક નંબરમાં, તો અહીંયા પણ પ્લસમાં આવી ગયું. તો અહીંયા શું થશે? એ પ્લસ છે, બી માઇનસ છે, તો plus minus minus, minus 2ab. B અને સીનો ગુણાકાર, માઇનસ બી અને પ્લસ સી એટલે કે માઇનસ 2bc. એ અને સીનો ગુણાકાર બંને પ્લસ છે, તો એ થઈ જશે પ્લસ 2ca. આવું આવી રીતે ખુલશે. ઓકે, અને ત્રીજું જ્યારે આપણે જોઈએ બધા બંને માઇનસ હોય, એ માઇનસ બી માઇનસ સીનો વર્ગ. આ ખાલી તમારે અહીંયા ગુણાકારમાં કોનો થાય છે અને એની નિશાની કઈ છે એ ધ્યાન રાખવાનું છે. ઇઝી છે, આમાં કંઈ છે નહીં. એ માઇનસ બી માઇનસ સીનો વર્ગ એટલે કે વર્ગ તો કદી માઇનસમાં હોઈ ના શકે. પછી એ અને બીનો ગુણાકાર થાય છે, એ પ્લસ છે, બી માઇનસ છે, તો આ થઈ જશે માઇનસ 2ab. બી અને સીનો ગુણાકાર થાય છે, બંને માઇનસ છે, તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય છે, 2bc. એ પ્લસ છે, સી માઇનસ છે, તો પ્લસ માઇનસ માઇનસ એટલે કે 2ca. આવી રીતે ગમે તેનું પૂછ્યું હોય તો તમે આવી રીતે ઓપન કરી શકો. યાદ રાખજો, બધા પ્લસ હશે તો જ અહીંયા બધા પ્લસ આવશે, બાકી તો પ્લસ માઇનસ ચેન્જ થતું રહેશે. ઓકે, બસ આ જ વસ્તુ જોવાની હતી, ધ્યાન રાખવાની. કદાચ જો આ ડાયરેક્ટ સૂત્ર પૂછાઈ જાય તો તમને ખબર પડવી જોઈએ એક્ઝામમાં. તો વર્ગવાળા અત્યારે આપણા પતી ગયા છે, આપણે દાખલા બી જોઈ લીધા, એકદમ ઇઝી દાખલા હતા, કંઈ જ હતું નહીં. તો હવે આપણે ચાલુ કરીશું ઘનવાળા.